પેથિયા, એ પેથિયા, લ્યા, એ તો સાસુ ગામમાં જતો હતો. એ જો હરખો. હરખા. એ હરખા.
એ આયો. ઓહો, આ તો પીને આયા છે. આવો રા. આ મેડો, આવો, અહીંયા બેહો.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિ રામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
આ પાણી પીડી તો પાછું. તાક. હે પરખા, આ તો આ પેથાન ભાઈ હતા ને?
પેથા તો ગામમાં તો જતો.
ચમ ગામમાં?
શીખા દોશી લઈને જાય
હે? એવું એમ? હા, જેવી ટાઈટ પડે છે તો. અલ્યા, અલ્યા. યા, પણ તું બગાડે આખું. આ થાય ઢોળાયો પર આખો મારો. હવે ડોશી મને બોલશે. લે, મને દાવા દે ફેરી. હવે ડોશી ભાદરી મને બોલશે. બુડા, તું તો આખું બગાડ્યું પૂરો આખું બુડા.
હરખા કન બેહવા જા, હરખો જ જતો.
હે પ્રભુ,
હે પ્રભુ. હરખાનો સુલો બગાડી નાખ. કો પાર ના પાયો. મારો બેટા ડોશી હતાઈ નાશો. ડોશી લોભની. શું હે? રાવાજી હવે.
આ મારો બનાસકોઠો, આ.